NAVSARI જિલ્લાના વાંસદા તાલુકાના માનકુનિયા ગામની અંબાજી માતાજીના દર્શનાર્થે પરંપરાગત પગયાત્રા નીકળતી હોય છે. જ્યાં લક્ષ્યભાઈ ભોયાએ જણાવ્યું હતું કે છેલ્લા નવ વર્ષથી આ યાત્રા સતત યોજાય છે અને આ વર્ષે દસમો વર્ષ છે, ત્યારે ભાવિક ભક્તો ભાદરવી પૂનમના પવિત્ર અવસરે અંબાજી મંદિરના દર્શન માટે આશરે પંદર દિવસની યાત્રામાં જોડાતા હોય છે. યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હોય છે અને ભક્તિભાવના વાતાવરણ વચ્ચે શ્રદ્ધાળુઓ માતાજીના જયઘોષ સાથે જોવા મળ્યા.
છે છતાં પણ આ લોકો નવ વર્ષ પાર પાડ્યા છે અને નવ વર્ષમાં ખૂબ વિઘ્ન આવ્યા છે, છતાં પણ એ લોકો દર્શન કરે છે અને દર્શન કરીને અભાવ અભાવથી એ લોકોના મનોકામના પૂરી કરે છે. તેમજ એ અમારા પદયાત્રીઓ જે પદયાત્રી છે એ અમારા ગામ માટે ખૂબ જ પ્રાર્થના કરે છે. એટલે અમે બધા ગામ વતી, ગ્રામ પંચાયત વતી અને મારા ફળિયા વતી હું માતાજીને પ્રાર્થના કરું છું કે એ લોકોની પદયાત્રાની શુભારંભ ખૂબ સરસ રહે અને અમે બધા ગામ વતી એને શુભેચ્છા પાઠવીએ છીએ.
આપનું શુભ નામ?
ગાવિત દીપકભાઈ રમણભાઈ, માન ગામ માનકુનિયા.
શું કહેશો આ પ્રોગ્રામ વિશે?
આ પ્રોગ્રામ વિશે મારે એ કહેવું છે કે છેલ્લા નવ વર્ષથી અમારા ગામમાંથી જે પદયાત્રા નીકળે છે મા અંબાજીના દર્શન કરવા માટે, કે માનકુનિયાથી શરૂઆત થઈને ઠેઠ અંબાજી મંદિર સુધી એ લોકો પગપાળા યાત્રા કરે છે. ખરેખર આજના એમ જોવા જઈએ તો આજના આધુનિક યુગમાં લોકો બે ત્રણ કિલોમીટર ચાલતા પણ થાકી જતા હોય છે, તો આ લોકો તો અહીંથી નીકળીને ઠેઠ અંબાજી સુધી સેંકડો કિલોમીટર કોઈ પણ જાતનો થાક લાગ્યા વગર એ લોકો દિવસ રાત ચાલતા હોય છે, પછી રાતે મુકામ કરતા હોય છે. એ રીતે.